આજે અમારો ખાસ મુદ્દો છે કે જે સરકારે બીજી તારીખ ઓગસ્ટની બીજી તારીખે હાઈકોર્ટનો ચુકાદો આવેલ છે કે વર્કરને ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને વીસ હજાર ત્રણસોનું લઘુત્તમ વેતન ચૂકવવું છ મહિના થયેલ સરકારે અમે કેટલા આવેદનપત્ર આપ્યા કેટલી રેલી કરેલી પણ સરકાર હજી સુધીમાં એક પણ મુદ્દાનો જવાબ આપેલ નથી અને બીજો મુદ્દો ખાસ કરીને અમારે મોબાઈલનો છે કે મોબાઈલમાં સરકાર જે અમને ઓનલાઈન કામગીરી આપી છે એક તો એના મોબાઈલ ચાલતા નથી અત્યારે અમારે મોટી ઉંમરના બહેનો છે એને મોબાઈલમાં કોઈ જાતની ખબર પડતી નથી અને સરકાર રોજ રોજ નવી એપ્લિકેશન આપે છે નેટવર્કનો પ્રોબ્લેમ થાય એપ્લિકેશન ચાલે નહીં છતાં પણ અમારે કામ કરવું પડે છે જે અમારો મુખ્ય ધ્યેય છે બાળકોનો તે તો એક બાજુ જ રહી જાય છે કે અમારે બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવું બાળકોને પૂરક પોષણ આપવું તે તો બધું એક બાજુ જ રહી જાય છે અને સતત અમારે મોબાઈલમાં કામગીરી કરવી પડે છે અને અત્યારે જે નવી એપ્લિકેશન આવી છે એવીટી એના ઉપરથી તો સરકારને શું ખબર શું સાબિત કરવા માગે છે ખબર નથી પડતી કે જ્યારે અમારા બાળકોની અમે સીધી હાજરી પૂરીએ છીએ ત્યારે અમુક બહેનોને ચાલીસ બાળકો હોય વીસ બાળકો પચીસ હોય પણ એની સામે પાંચ દસ એવા બાળકો જ આવે છે તો આ એપ્લિકેશન સામે તો અમને વિરોધ જ છે અમે તો સરકાર પાસે એમ જ માંગીએ છીએ કે સરકાર અમને ફક્ત ઓફલાઈન કામગીરી આપે અમારે ઓનલાઈન કામગીરી કરવી નથી અને જ્યારે અમે મોબાઈલનો પ્રશ્ન રજૂ કરીએ છીએ ત્યારે એમ કહે છે કે તમને અઠવાડિયામાં કે પંદર દિવસમાં મોબાઈલ આપી દેવામાં આવશે છતાં પણ સરકારે હજુ સુધી અમને મોબાઈલ આપ્યા નથી હવે તો સરકાર પાસે અમારી એવી જ માંગણી છે કે અમારે હવે મોબાઈલ જોતા નથી અમારી ઓનલાઈન કામગીરી બંધ કરો અને જે અમને કોર્ટે હુકમ કર્યો છે તે અમને લઘુત્તમ વેતન શરૂ થાય એવું સરકાર પગલાં લઈએ અને જો સરકાર આગામી બજેટમાં કાંઈ પણ રજૂ નહીં કરે તો અમે છેદ ગાંધીનગર સુધી પણ લડવા તૈયાર છીએ અને સરકાર દ્વારા અમને સાડા પા સાડા પાંચ હજાર અમને ચૂકવવામાં આવે છે અને સમય નવથી ત્રણનો છે તો નવથી ત્રણના ટાઈમમાં અમને સાડા પાંચ હજાર પોસાતા નથી અને હેલ્પરબહેનોને કાંઈ પ્રમોશન મળતું નથી ઉંમર મર્યાદા બહાર કાઢે અને અમે અમને પ્રમોશન મળે વર્કરમાં હજી સરકારને અમારો કાંઈ પ્રશ્નનો ઉકેલ લઈ આવશે તો અમે ઉગ્ર આંદોલન કરશું છે ગાંધીનગર જાસુ ને ન્યાય નહીં નિવાડો આવશે તો અમે દિલ્હી સુધી આજે અમારા બેનો જે કાંઈ પણ આંદોલન કરે છે એના મુખ્ય મુદ્દા તો પહેલાં તો અમારો પગાર વધારો તેમજ સરકાર અમને મોબાઈલ આપે જેથી કરીને અમારા પોતાના પર્સનલ મોબાઈલમાં જે કાંઈ પણ કામ કરીએ છીએ ભાઈ પરિસ્થિતિ એવી છે કે બેલેન્સના એક તો ભાવે એવા છે બીજા નંબરમાં અમારા બધા બહેનોના ફોન પણ હેંગ થવા માંડ્યા છે જ્યારે એવીટી એપ્લિકેશન બધી બહેનોએ જ્યારે ફોનમાં નાખી તો એ હાર્મફુલ છે એટલે એ બધી એપ્લિકેશન અમારા ફોનને નુકસાન કરે છે બીજા નંબરમાં સરકારને અમારી પાસેથી શું કામ કરાવવું છે કે વાત ઓછી હતી એમ પાછું બીએલઓનું કામ પણ અમારી ઉપર નાખવામાં અમારી ઘણી બહેનો બીએલઓની કામગીરીમાં એટલી પરેશાન થઈ છે તમે ન્યૂઝવાળા છો તમને ખ્યાલ જ છે ઘણા શિક્ષકોએ આપઘાત પણ કરેલા છે એ તો બધા જાણે જ છે અમારી બહેનો માનસિક રીતે પણ ખૂબ જ પરેશાન છે અમે નોકરી કરીએ છીએ બાળકોનું ભવિષ્ય પણ બગડે છે જ્યારે પણ અમે બાળમંદિરમાં ફોનની કામગીરી કરીએ છીએ ત્યારે વાલીઓ ખુદ અમને એમ કહે છે કે બેન તો ફોનમાં પડી રહે છે પણ અમે અમારું પર્સનલ કામ નથી કરતા ભાઈ અમે અમારા સરકારી આ જે કંઈ પણ એપ્લિકેશનો છે એનું જ કામ કરીએ છીએ વાલીઓ પણ ફરિયાદ કરે છે કે બાળકોને તમે પૂરું પ્રાથમિક શિક્ષણ આપતા નથી તે સિવાય અમારા નાસ્તાના બિલોના ભાવ પણ તમે જાણો તો જાણે સરકાર અમારી મજાક કરતા એક બાળક દેઠ એક રૂપિયોને દસ પૈસા તમે વિચાર તો કરો કે એક રૂપિયોને દસ પૈસા એટલે શું શું આવે શું ખરીદી અમે એક બાળક માટે ફળના ભાવ ત્રણ રૂપિયા એક બાળકને ત્રણ રૂપિયા લેખે અમે કયું ફળ આપીએ દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે અને એમાં અમારું કાંઈ પૂરું પડતું નથી સરકારને જ્યારે અમે પગાર વધારાની વાત કરીએ તો એમની ઉપર આર્થિક બોજો આવે છે જ્યારે એમણે આઠમો પગાર પંચ વધારી અને બીજા સરકારી કર્મચારીઓનો ડબલ ભાવ કરે છે તો આર્થિક બોજ નથી આવતો અમારો પગાર વધારો કરવામાં આવે તો એમને આર્થિક બોજ ધડે છે બસ અમારી આ જ બધી માંગણીઓ છે અને તમારા દ્વારા સરકાર સુધી અમારો અવાજ પહોંચે આગામી દિવસો માં હાલાકી પણ વધારે આંદોલન કરવાની અમારી તૈયારી છે